અશોક હજી તૈયાર થઈને બહાર ન આવે. આવે ને તો કંઈક પૂછું. હવે તો કહેશે જ તે કે એમને.
હું
ક્યાં જાઓ છો?
અત્યારે મારે ક્યાં જવાનો સમય છે? ત્યાં જાતો હોય.
ઓફિસ પર.
હા તો ઓફિસે જાઉં છું, બોલ.
અશોક,
પૈસા ખૂટી ગયા હોય ને તો ઉપર પેકેટ પડ્યું ને એમાં પૈસા પડ્યા છે, બરોબર, લઈ લેજે.
પૈસા નથી જોતા મારે.
તો હું જોતું?
સ્માઈલ.
સ્માઈલ તો ત્યાં સુધી નહીં આવે જ્યાં સુધી આ હગાઈ નહીં તૂટે ને ત્યાં સુધી, સમજી તું?
મારે એ જ વાત બાબતે તમારી સાથે વાત કરવાની હતી. હું તમને એક વાત પૂછું?
બોલ.
વાત જાણે એમ છે કે અશોક, તમે કહેશો કે સગાઈ તોડવાનો તમે કીધું છે, તો શું વાત એવી તો તમારી સાથે શું થઈ છે કે તમે આ સગાઈ તોડો?
હા,
જુઓ, માન્યું તમે કહેશો ને, તમે કારણ જણાવશો ને એટલે.
100 વાર કહી દીધું છે તને, 100 વાર.
કારણ નથી કીધું. 100 વાર તમે એકની એક વસ્તુને, એકની એક વાતને રિપીટ કરી છે કે એ મને નથી ગમતો, નથી ગમતો, નથી ગમતો, પણ નથી.
તો અત્યારે હું એ જ કહીશ કે એ મને નથી ગમતો. હવે બોલ.
અશોક, આ કેવી વાત થઈ યાર તમારી?
હા,
આમાં મને પણ કાંઈ નથી સમજાતું કે શું કરવું ને શું.
તારે સમજવાની જરૂર નથી, હગાઈ ખાલી
પણ આ સગાઈ તોડવાની છે તો સમજો, પણ આ સગાઈ તોડવાની છે તો સમજવું તો જોશે ને. મમ્મી સાથે વાત કરવી પડશે, બેસીને મમ્મીને બધી વાત સમજાવવી પડશે કે સાગર કુમારમાં શું ખામી છે ને શું.
અત્યારે ચાલ મારી હારે, બરોબર? હું તને એને ઘર પાસે છોડી દઉં.
પણ કારણ વગર હું શું વાત કરું અશોક? તમે થોડુંક તો મગજ હકાવો તમારો.
તારે હવે વાત સાંભળવી જ છે ને આ કે એનું કારણ શું હતું એ? હે, તો સાંભળ.
હા અશોક, બોલો.
આ વાત તો બહુ લાંબી છે, હું પણ થોડીક વારમાં છે ને પૂરી કરી દઈ. વરહદી પહેલા છે ને હું ઓફિસે જતો હતો ગાડી લઈને, તો મારી ગાડી છે ને આ તારો બેનનો ઘરવાળો સાગર છે ને એની ગાડી હારે ભટકાણી હતી અને બહુ મોટો ઝઘડો થઈ ગયો હતો, સમજી તું? મારો કાંઈ વાંક નહોતો ને તોય મારી પાસેથી એણે ખર્ચો બધો લીધો હતો અને મારું અપમાન કર્યું હતું.
પણ અશોક,
હા,
જો માન્યું કે વરસ દિવસ પહેલા તમારે એમની સાથે બબાલ થઈ, પણ હવે એ વરસ દિવસની વાત અત્યારે શું કરવા લઈને બેઠા છો તમે?
અરે તું મારી ઘરવાળી છો કે કોણ છો તું? હજી તું એમ, હજી તને કઈ નથી થતું આમ?
પણ શું થાય અશોક, હા વાત જ એવી નથી, વાતમાં કંઈ લેવાનું નથી અને તમે વાતનું અત્યાચાર કરો છો.
તને ખબર છે તે દિવસે મારું કેવું અપમાન કર્યું તું? હે ને બધા દાંત કાઢવા માંડ્યા હતા મારા.
હા, પણ ત્યારે એમને ખબર ન હોય ને કે તમારે ને એમને આવા રિલેશન થશે, દામિનીના અને એમની સગાઈ થશે.
જો મારી વાત સાંભળ છે ને, એ ગુસ્સો છે ને આજીવન નથી જાય એમ મારામાંથી.
જો અશોક, સાચું કહું ને તો તમે વડીલ છો, મોટા છો ઘરના, તમે આમ નાના બાળકની જેમ જીદ લઈને બેસશો ને.
હા, હું આ જીદ નથી, આ મારો ક્રોધ છે, સમજી તું? હજી દાંત પીવું છું. હા, એ સામો આવશે ને એટલે મારો તો મગજ જાય, એટલે કહું છું, નકર છે ને હાવ વ્યવહાર ઓલો થાય. આ શું કહું છું?
માન્યું કે તમારો ગુસ્સો છે, પણ હું એમ કહું છું કે આપણે નહીં સમજીએ તો કોણ સમજશે? બચારી દામિની, તમે દામિનીનો તો વિચાર કરો.
ભાઈ એની કરતા સારો છોકરો હું ગોતી દઉં, સમજો.
પણ દામિનીને સાગર સાથે મન મળી ગયું છે અશોક. હજુ તમે
ભાઈ અત્યારે હવે મન મળી ગયું ત્યાંથી મન તૂટી જાય અને બીજે હોતે મન મળી જાય. હવે આ સમય ક્યાં મન મળવાનો છે?
જુઓ અશોક, તમે
લ્યો, એ સો વાતની એક વાત, એ માણસ છે ને એ મને પસંદ નથી, એટલે વાત પૂરી.
પણ જે એક્સિડન્ટ થયું હતું એમણે તમારી પાસેથી પૈસા,
હા, મારો વાંક નહોતો તોય પૈસા લીધા.
હા તો પછી જે થયું એ ભૂલી જવાનું હોય.
હું ભૂલી જવાનું હોય? હે, તારું કોઈ દી અપમાન નથી થયું લાગતું.
જુઓ, આવી વાત તો દુશ્મનને પણ યાદ ન હોય, અને તમે નહીં જેવી નાની નાની વાતોમાં આટલી મોટી બબાલ કરો છો. આ આડોશી પાડોશી અને કોઈકને ખબર પડશે ને કે તમે આવી વાતમાં બબાલ કરો છો, તો વિચાર કરો, તે દિવસે તો તમારું અપમાન થયું હતું, આ વખતે તો તમારી ઇજ્જત જશે, આ વખતે તમારી ઇજ્જત જશે, કારણ કે અશોક કુમાર આવા છે, અશોક કુમારનો સ્વભાવ સાવ આવો છે. મેં તો કેટ કેટલા વખાણ કર્યા હોય તમારા. અને માણસ છે અશોક, ક્યારેક ભૂલ થઈ જાય માણસથી, જતું કરી દેવાનું હોય.
ભૂલ થાય એ વાંધો નથી, પણ આ ભૂલ છે ને બહુ મોટી છે. તેથી મેં બે હાથ જોડ્યા હતા કે જાવા જો ને જાવા જો ને, પણ તેથી તો એ માન્યો જ નહીં. એટલે હવે હું છે ને માને જ નહીં, સમજી?
પણ વાંક તમારો હોય અશોક, એમને બિચારાને ખબર ન હોય તો.
એ જે હોય એ તારે સમજવાનું. આ હગાઈ તૂટે તો ઠીક છે, નકર આપણે હળવું હળવું કરતા ને વ્યવહાર કટ કરતા જાવ.
જુઓ અશોક, તમે ગમે તે કહો, પણ આવી વાતમાં કોઈ સગાઈ ન તોડે.
હા,
અને આ તમારું કારણ કહેવાય જ નહીં સગાઈ તોડવા માટે.
એક મિનિટ ઊભી રહે. તને ખબર છે એ જ્યારે આવ્યા ત્યારે કીધું હતું કે મેં તમને ક્યાંક જોયા હોય એવું લાગે છે. હે, જોયા જ હોય ને, મારા ખોટા રૂપિયા લઈ ગયો તો એ. હા,
જુઓ, માન્યું કે એમણે પૈસા લીધા, પણ એમની ગાડીની ભાંગતૂટ થઈ હશે ત્યારે જ લીધા હશે ને.
પણ એમાં મારો કાંઈ વાંક નહોતો, વાંક બીજી ગાડીવાળાનો હતો અને એણે મારી હારે ભટકાડી હતી, મેં એની હારે નહોત ભટકાડી.
શું યાર, જુઓ અશોક, હા તમારી વાત છે ને એકદમ લોજિક વગરની છે. મારે શું કરવું ને શું ન કરવું કંઈ સમજાતું જ નથી આમાં.
લોચ હું કરવું એ તને કહું ને, હગાઈ તોડી નાખો.
અશોક!
બોલ, તો હવે તે નક્કી કરી નાખ્યું ને કે હગાઈ તોડી જ નાખવાની?
નહીં, જરાય નહીં. તમે મોટા છો મારાથી, તમે કહેશો એમ મારે કરવું પડે. મારા જીજાજી છો.
અરે છોકરો, એક મિનિટ, છોકરો જ્યારે તને જોવા આવ્યો ત્યારે તું ફોનમાં મને એમ કહેતી હતી કે તમે આવો, તમે હા પાડો તો જ હું અહીંયા હગાઈ કરી.
પણ
ત્યારે તો એવી વાત કરતી હતી.
એ જ કહું છું જીજાજી, એ જ કહું છું જીજાજી કે તમે મોટા છો, મારા વડીલ કહેવાઓ, તમે જેમ કહો એમ મારે કરવું પડે.
હા,
સગાઈ તોડી નાખીશ, પણ પહેલાં તમારે મને કારણ આપવું પડશે. કારણ આપશો ને એટલે સગાઈ તૂટી જશે, પણ કારણ વગર જરાય નહીં. કારણ કે કેટલાય દિવસથી અમે તમને પૂછીએ છીએ કે શું વાત છે, શું વાંધો છે તમને, પણ તમે એકના બે નથી થતા.
તારે કારણ જાણવું જ છે ને? હા,
હા.
તો જણાવી જ દઉં. મારી વાત સાંભળ. વરસ દિવસ પહેલાં હું ઓફિસે જતો હતો બાઇક લઈને, ત્યારે આ સાગર, જેની સાથે તારી સગાઈ થઈ છે, એની હારે મારી ગાડી ભટકાણી.
પછી?
પછી જો વાંક મારો નહોતો તો પણ મારું અપમાન કર્યું અને બધો ખર્ચો લીધો. કેટલા જણા, લગભગ 100 જણા તો ભેગા થઈ ગયા, એ બધાએ વસાળે છે ને મારી વેલ્યુ કાઢી હતી.
શું કંઈ પણ બોલો છો જીજાજી?
હા.
એવું બની જ ન શકે.
અરે.
અને ચલો માની લો સાગરનો વાંક હશે, તમે તો જોઈને ચલાવતા હતા ને, તો કેવી રીતે એક્સિડન્ટ થયું?
અરે ત્રીજી બાઈક વાળાનો વાંક હતો, એમાં મારોય વાંક નહોતો ને એનોય વાંક નહોતો.
એ જ તો વાત છે ને, એનોય વાંક નહોતો તો અત્યારે આ વાતને શું છે?
હા.
અને સાગરે તો મને કોઈ દિવસ આ વાત કરી નથી, નથી તમે આ વાત કરી.
દાય વાત કરી હતી ને એને થોડું થોડું યાદ આવ્યું હતું જ્યારે અમારી ઘરે તમે બે આવ્યા હતા.
હું એ જ કહેવા માંગુ છું કે એને તો આ વાત યાદ પણ નથી, કારણ કે યાદ હોય અને તમને જોઈને તરત કહી દે કે આવું થયું હતું.
જેનું અપમાન થયું હોય ને હે એને બધી વાત યાદ હોય, સમજે તું?
જીજાજી, આ વાત બહુ જૂની છે, આ વાતને જવા દો ને તો વધારે સારું. આટલી કમથી વાત માટે સગાઈ ન તોડી નખાય.
જવા દો ને. તને આ આટલી એમથી વાત લાગે છે? હા, તારું કોઈ દિવસ અપમાન નથી થયું લાગતું, એટલે તને છે ને આમાં નહીં ખબર પડે.
હા, ઘરના લોકોમાં શું માન અપમાન, ત્યારે તો ઓળખતા પણ નહોતા ને, તો એ વાતને લઈને તમે અત્યારે ઝઘડો કરશો? અને મારું તો વિચાર કરો, હું તમારી સાળી છું, તમારે સાગર સાથે જે વેર હોય તે, પણ હવે મારો થનારો પતિ છે.
જો. જો મારી વાત સાંભળ તું, હા, એની કરતાંય સારો છોકરો હું ગોતી દઈશ, બસ તું ખાલી.
ના જીજાજી, એ વાત ખોટી પડે. કે આની તમને પ્રેમથી સમજાવું છું, પણ નહીં, તમે સમજવા તૈયાર જ નથી. આ તમારા કરતાં તો છે ને નાના છોકરા સારા હોય, એ પણ વહેલા સમજી જાય.
જો મારી વાત સાંભળ, હું છે ને આ હગાઈ તો તારી ન્યા રાખવા જ નહીં દઉં, એટલું યાદ રાખજે.
આપણા સંબંધ હશે તો તમે સગાઈ રાખવા દેશો ને, તો તમે તોડાવશો ને?
એટલે એટલે
એટલે એમ કે આમાં છે ને મને ક્યાંય સાગરનો વાંક નથી દેખાતો, એટલે હું એને એ વાતની સજા નહીં આપું, હું સગાઈ નહીં તોડું. અને હા, તમને છતાં એવું લાગતું હોય કે હું તમારી ઉપરવટ જઈ રહી છું, તો આજ પછી મારા ઘરે પગ નહીં મૂકતા, હું તમારા ઘરે નહીં આવું.
તો કંઈ વાંધો નહીં, હું પણ જોઉં છું કે તારી આ હગાઈ કેટલા દિવસ ટકે છે.
આપણે કોઈ સંબંધ જ નથી રાખવા. હું મારી બેન સાથે પણ સંબંધ તોડી નાખું છું, એટલે તમને ખુશી મળી જશે, મજા આવશે ને તમને? આ તમારા એકના લીધે કેટલા સંબંધો તૂટી રહ્યા છે.
તો પણ એ કરતા એક સંબંધ તોડી નાખ ને તો બધુંય રેડી હાલે.
આ એક સંબંધ તોડી નાખીશ ને એટલે બધા સંબંધો તૂટી જ જવાના છે. જુઓ જીજાજી, બહુ થયું, તમે તમારી મનમાની બહુ કરી લીધી, પણ હવે નહીં.
હવે હું કોઈ પણ છે ને ખોટું કામ નહીં કરું.
આમ તો વળી બહુ કહેતી હોય કે હું તમારું માની, અત્યારે હવે કોને ખબર આ સાગરે તને શું કહી દીધું છે.
માનવા જેવી વાત હોત જીજાજી તો મેં ક્યારની માની લીધી હોત, પણ હવે આ વાતોનો કોઈ મતલબ નથી. કહ્યું ને મેં કે હું સાગર સાથે સગાઈ નહીં તોડું. તમે તમારા રસ્તે ને હું મારા રસ્તે. આજથી આપણા સાળી અને જીજાજીનો સંબંધ પૂરો.
ખોટું કહેવાય આ તો.
ખોટું કહેવાય?
હા,
કઈ રીતે? તમે જે કરો છો ને એને પણ ખોટું જ કહેવાય. હું તમારા ઘરે નહીં આવું આજ પછી, અને તમારે મારા મમ્મીને મળવું હોય તો આવજો, પણ મને નથી લાગતું કે હવે આપણે વચ્ચે કંઈ વાત કરવા જેવું રહ્યું છે.
કંઈ વાંધો નહીં, હું તારે મમ્મીને હું વાત કરી.
કરી લેજો, પણ મારા મમ્મી પણ મારો સાથ આપશે, તમારી વાતોમાં નહીં આવે.
વાતમાં કેમ ન આવે? હા, એને ખબર પડે કે અપમાન કોને કહેવાય, એને ખબર હોય જે તું નાની છો ને એટલે તને આમાં ન ખબર પડે. એ મારી વાત માનશે જ, મને ખબર છે.
હા તો જોઈએ છીએ એમ પણ જીત હંમેશા સત્યની જ થાય છે અને અમે લોકો સાચા છીએ. અત્યાર સુધી મને એમ હતું કે એવી તો કઈ વાત હશે જેથી કરીને તમે આવું કરો છો, પણ આટલી કમથી વાત અને એ પણ સાવ આવી.
તને આટલી અમથી વાત લાગે છે, મને તો છે ને આ મારી જિંદગીમાં ડાઘ પડી ગયો હોય ને એવું લાગે છે.
એ ડાઘ જ કાઢવાનો છે ને હવે. સાગર,
હા,
મેં જીજાજી સાથે વાત કરી, એમને મળવા બોલાવ્યા હતા આજે.
તો શું કહ્યું એમણે?
એ જે સગાઈ તોડવાની વાત કરતા હતા ને એનું કારણ મારે જાણવું હતું.
હા, તો તને ખબર પડી કે એ આપણી સગાઈ, તો તને ખબર પડી કે આપણી સગાઈ શું કામ તોડવા માંગે છે?
હા, કહ્યું એમને મને. મેં એમણે કીધું હતું કે તમે મને જો કારણ કહી દેશો ને અને વ્યાજબી હશે તો હું સગાઈ તોડી નાખીશ.
હા, તો શું કહ્યું એમને?
ફાલતુની વાતો કરી. આ વરસ દિવસ પહેલાં તારે અને જીજાજીને કોઈ એક્સિડન્ટ થઈ ગયું હતું બાઇક પર,
એક્સિડન્ટ?
તે એમનું અપમાન કર્યું હતું અને એમની પાસેથી પૈસા લીધા હતા.
હા, યાદ આવ્યું, બહુ સારી રીતે યાદ આવ્યું. એટલે જ વિચારતો હતો કે આ પહેલી વાર જ્યારે તારા જીજાજીને મળવા ગયો ત્યારે મારા મગજમાં કેમ એવું થતું હતું કે આ વ્યક્તિને મેં પહેલા પણ જોયેલા છે. હા,
તો એ વ્યક્તિ બીજું કોઈ નહીં, જીજાજી જ હતા.
થયો હતો મારો ઝઘડો એમની સાથે. સાચું કહું, હકીકતમાં તારા જીજાજીને છે ને બાઇક ચલાવતા જ નથી આવડતું. પોતે બાઇક લઈને આવતા હતા, જોવાનું હોય સીધું, જોતા હતા કોઈ બીજી જ વ્યક્તિને અને સામે હું આવતો હતો. હા, તો સારું થયું કે મેં મારી બાઇકને કંટ્રોલ કરી દીધી, નહીંતર એ પણ જાત અને સાથે સાથે હું પણ જાત, કારણ કે બાજુમાં ટ્રક આવતો હતો.
હું એવું કહેતી જ નથી કે તારો વાંક છે આમાં, નથી હું વાંક જીજાજીનો ગણતી કે નથી તારો. એક્સિડન્ટ છે, કોઈ જાણી જોઈને ન કર્યું હોય. એક્સિડન્ટ થાય તો નુકસાની બંનેને જ આવવાની છે, એમાં કોઈને છે ને સારા વાટ નથી રહેવાનું. પણ જો એમને એ વાતનું ખોટું લાગ્યું કે તમે એમનું અપમાન કર્યું, એટલે બસ આ જ કારણ છે આપણા બંનેની સગાઈ તોડવાનું.
અરે, આ કોઈ કારણ છે યાર?
એ જ તો, વરસ દિવસ પહેલાની વાત છે ને એ પણ અત્યારે, ત્યારે તો સગાઈ પણ નક્કી નહોતી થઈ.
તો શું? અને એ પણ અચાનક અચાનક આવી સ્થિતિ ઊભી થઈ એટલે હું ગુસ્સે થઈ ગયો અને હા, એમની સાથે થોડો ઝઘડો કરી બેઠો. એનો અર્થ એ થોડો છે કે વરસ દિવસ પછી હું તારી સાથે સગાઈ કરું એમાં એને પ્રોબ્લેમ હોય?
એમને ભલે ને પ્રોબ્લેમ હોય, મેં એમને જવાબ આપી દીધો છે. મેં કહી દીધું કે તમને ગમે કે ના ગમે, પણ સાગર સાથે મારી સગાઈ થઈ ગઈ છે અને હું તોડવા નથી માંગતી, કારણ કે આ મને કોઈ વેલ્યુએબલ રીઝન જ નથી લાગતું કે જેની કારણે સગાઈ તોડી નાખવી જોઈએ. તમારા બંનેને જે ઇશ્યુ હોય તે એના લીધે હું સગાઈ તો ન તોડું ને. અને છેલ્લે કહીને આવી છું કે આજથી એમને અને મારે કોઈ સંબંધ નથી.
ના ના, જો તારે તારા જીજાજી સાથે આવી રીતે વર્તન ના કરવું જોઈએ.
તો શું કરું? એ કોઈ વાત સમજવા તૈયાર જ નથી. અત્યાર સુધી કારણ નહોતા કહેતા અને કારણ કહ્યું તો આવું ફાલતુ કારણ હતું.
સારું, જો તારા જીજાજીને એ ઘટનાથી જ તકલીફ હશે ને, મતલબ એ ઘટનાથી જ તકલીફ છે ને, તો હું જાતે એમની પાસે જઈશ અને આજે અમારી બંને વચ્ચે જે ઘટના બની હતી ને એ બાબતને લઈને હું સામેથી સોરી કહી દઈશ, બસ.
તમને લાગે છે કે તમારા સોરી કહેવાથી જીજાજી માની જાય? વટનો કટકો છે, ખબર નહીં કઈ વાતનો એટલો ઘમંડ છે. મેં ઘણા એમને સમજાવવાની કોશિશ કરી, પણ એકના બે નથી થતા. જીદ લઈને જ બેસી ગયા છે કે હું તારા મમ્મી સાથે વાત કરીશ અને કહીશ કે આ સગાઈ તોડી નાખે.
આજ નહીં તો કાલ સમજી જશે. તું છે ને ખોટું ટેન્શન ના લેતી. અને આમ પણ મને તો એ સમજાતું નથી કે આવી એક નાની એવી બાબતને લઈને વ્યક્તિ આવું મોટું ડિસિઝન કઈ રીતે લઈ શકે?
લઈ લીધું ને મારા જીજાજીએ. બુદ્ધિ વગરના, કંઈ સમજ્યું નહીં, જાણ્યું નહીં, જોયું નહીં. અને એમને આ વાતની જાણ હતી જ તો એમને તે દિવસે જ કહી દેવું હતું ને, પણ નહીં, એમને તો રાહ જોઈ કે ક્યારે તને યાદ આવે છે ને તું કહે છે.
એક વાત પૂછું તને? આ તારા જીજાજી અને તારા બહેનના લવ મેરેજ છે કે અરેન્જ મેરેજ છે?
અરેન્જ.
કોઈ ન મળ્યું?